હેલો મિત્રો, અત્યારે આપણે એક સેવાના કાર્ય માટે બધા ભેગા થયા છીએ. જે ઉત્તરાયણ આવી રહી છે ત્યારે કૂતરાઓને ખાવા માટે લાડવા બનાવવાના છે. તો આપણે અહીંયા બધા ભાઈઓ કૂતરાઓના લાડવા બનાવવા માટે ભેગા થયા છીએ. વડીલોને સાથે રાખીને આપણે આ કાર્ય કરી રહ્યા છીએ સેવાનું. ઘઉંના લોટમાં તેલ અને ગરમ પાણી નાખીને આપણે મિક્સ કરી લઈએ. આ બધી વસ્તુને મિક્સિંગ કરતાં થોડો વધારે સમય લાગી શકે છે, એટલે જોતા રહેજો, કારણ કે લોટને ભેળવ્યા બાદ તેમાં જે ગોટીઓ થઈ જાય છે તેને સંપૂર્ણ ભાંગી નાખીને સાવ ગોળ કરી નાખવામાં આવે છે. તો આ સેવાના કાર્યમાં વડીલો અને નાના બાળકો પણ જોડાયા છે. તેઓ પણ વડીલો પાસેથી સારું એવું માર્ગદર્શન લે અને આવા સેવાના કાર્ય કરે તેવી શુભેચ્છાઓ. આ સેવાના કાર્યમાં નાના છોકરાઓનો પણ ખૂબ જ ઉજમ છે અને ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે. આવી જ રીતે બધા સેવાના કાર્યોમાં છોકરાઓ જોડાય અને ખૂબ જ સારી એવી સેવા કરે. ત્યારબાદ હવે આપણે લોટ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે, તેને ઉપર ચાલીને બટકા પડે ત્યાં લગી તેને દબાવી રાખવાનો છે. ત્યારબાદ તેના બટકા પાડીને તેલમાં તળવામાં આવે છે. એક બાજુ કૂતરાના લાડવાની તૈયારી થઈ રહી છે અને બીજી બાજુ જે લાડવા બનાવવા આવેલા સેવાભાવી માણસો માટે ગોટાની ખૂબ જ એવી સારી તૈયારી અમારે મોતીભાઈ કરી રહ્યા છે. ત્યારબાદ આવી રીતના બટકા પાડીને તેને તાવામાં તળવામાં આવે છે અને ત્યારબાદ તેને સાણામાં સાવ ઝીણું થઈ જાય ત્યાં લગી તેને ઝીણું સાળવામાં આવે છે. જોતા રહેજો વિડીયોમાં.
તો આ સરસ મજાનું આ કૂતરાના લાડવાનું કામ થઈ રહ્યું છે અને પૂર્ણ પણ થવા આવ્યું છે. તો આ આપણે બની ગયા છે એક ચોકી ભરાય તેટલા કૂતરાને ખવડાવવા માટેના લાડવા. તો મિત્રો, આ લાડવા બનાવવા માટે ખૂબ જ મહેનત જોઈએ. તો આ મહેનતને ધ્યાનમાં રાખીને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને તેટલી શેર કરજો. લાડવા બની ગયા બાદ હવે બધા માણસોને હવે ગોટા ખવડાવવાના છે, તો ગોટાની તૈયારી થઈ રહી છે. ત્યારબાદ ગોટા ખાઈને હવે અમે છૂટા પડશું.